બોલો મેલડી માત કી જય. આ છે ટાડાના મેલડીમાં, અમારા ગામના વાળંદના માતાજી છે, પણ આખા ગામના કામ કરે છે. ખાલી આ શુદ્ધ સાત્વિક જ પ્રસાદ થાય છે, કોઈ જાતનું બીજું કંઈ હોતું નથી. તાવાની પૂરી બને અને બધા આનંદ કરે. આ છે માતાજીનું મંદિર. ભુવન ધૂણાવો. આ છે અમારે ભાઈ વડીલ ગામના, તારે ને તારે હે ને.
ના કે મારે તે બે.
મારે એવું કહેવાય નહીં, પણ લગભગ તારે જાજુ. અને અમારે છે માવજીભાઈ, બહુ જૂના ને જાણીતા. હા, હું જો આ બાજુ આય.
બોલો બોલો.
મજામાં ભાઈ? બસ આનંદ કરો. તમારું નામ તો હું ભૂલી ગયો છું, પણ આવી જાઓ.
ફૂલભાઈ.
ફૂલભાઈ છે અમારે, ફૂલભાઈ. એ ફૂલ જેવા છે ને, જો મસ્ત ટોપી કાઢી ફૂલ જેવી. અહીંયા અમારે પૂરી તળાય છે તાવાની. અમારે ગફુરભાઈ, જીવાભાઈ. પૂરી અને બટેકાનું શાક બની રહ્યું છે ભાઈ. આ એકદમ શુદ્ધ સાત્વિક જ ખોરાક કરવામાં આવે છે, કોઈ જાતની બીજી કંઈ નથી હોતું કંઈ.